પાટણની ધારપુર હોસ્પિટલમાં રેગિંગથી વિદ્યાર્થીના મોતને લઈને FIR નોંધાઈ છે. મેડિકલ કોલેજના 15 સિનિયર વિદ્યાર્થી સામે બાલીસણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. BNSની કલમ 105, 127(2), 189(2), 190, 296 મુજબ ગુનો નોંધાયો છે. આ ઘટનાને લઈને કોલેજની એન્ટી રેગિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં 15 વિદ્યાર્થીને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો હતો. 15 વિદ્યાર્થીઓને કોલેજની તમામ શૈક્ષણિક પ્રવૃત્તિમાંથી હાલ સસ્પેન્ડ કરાયા છે. આગામી નિર્ણય ન આવે ત્યાં સુધી તમામ 15 વિદ્યાર્થીઓ કોલેજની કોઈ પણ પ્રવૃત્તિમાં ભાગ નહીં લઈ શકે.
ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ બાદ જે વિદ્યાર્થીનું મોત થયું છે, જે સમગ્ર મામલે મારી સાથે કોલેજના ડીન છે, તેમની સાથે ચર્ચા કરશું. કેમ 24 કલાક સતત જાગીને તેમને એક રિપોર્ટ તૈયાર કર્યો, તાત્કાલિક 15 વિદ્યાર્થીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. સર, 24 કલાક સતત કામગીરી કર્યા બાદ હવે 15 વિદ્યાર્થીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, શું હતો સમગ્ર મામલો એ બાબતે?
શનિવારે રાત્રે મોડા એક બાળકનું હોસ્ટેલમાં, અનિલ કરીને અમારો ફર્સ્ટ યર સ્ટુડન્ટ હતો, એનું સડન કોલેપ્સ થઈ ગયો હતો. એને હોસ્પિટલમાંથી આ લોકો લઈ ગયા હોસ્પિટલમાં સ્ટુડન્ટ્સ, અને ત્યાં એમને ઇમરજન્સી સારવાર આપી અમારા ડૉક્ટર્સે, પણ એને રિવાઈવ કરી ના શક્યા. ત્યારથી અમે કામે વળગીને જે એક્સિડેન્ટલ ડેથ લાગતા અમે પોલીસને ઇન્ફોર્મ કર્યું વિધિન હાફ એન અવર્સ. રાત્રે જ અમે એમના પેરેન્ટ્સને બોલાયા, એને સમજાવ્યું કે બાળકનું ડેથ જે કઈ રીતે થયું છે. પણ જ્યારે સ્ટુડન્ટ્સને પૂછવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે 3 કલાકથી એમને ઊભા રાખવામાં આવ્યા હતા અને પૂછપરછની ઇન્ટ્રોડક્શનના નામે એક ઇન્ટરેક્શન ચાલી રહ્યું હતું. સમગ્ર ધ્યાન લાગતા અમને એક રેગિંગની શક્યતાનું જાણકાર ઇનપુટ્સ એવા લાગ્યા, એટલે બાળકના પેરેન્ટ્સને સાંત્વના આપી, એમને સમજાવી, પોસ્ટમોર્ટમ માટે કરાઈ અને એમને બોડી સુપ્રત પાટણ સિવિલમાંથી કરી દેવામાં આવી હતી. અને સાથે સવારે 9 વાગ્યાથી અમારી જે એન્ટી રેગિંગ કમિટી છે કોલેજની, એની બેઠક ઇમરજન્સી ધોરણે બોલાવી. લગભગ 16 જેટલા અક્યુઝડ અને 11 જેટલા વિક્ટીમ સ્ટુડન્ટ્સ હતા, એમના સ્ટેટમેન્ટ લઈ સાંજે સુધીમાં રિપોર્ટ તૈયાર કરી લગભગ રાત્રે 10એક વાગે અમે અમારા એક ઓથોરાઇઝ પર્સનને નોમિનેટ કરી અને FIR file કરી દેવામાં આવી છે.
વિદ્યાર્થીઓને સસ્પેન્ડ પણ કરાયા છે. સસ્પેન્શનમાં કઈ રીતનું કહેવાય કે કોઈ પણ સરકારી અધિકારીને સસ્પેન્ડ કરે તો એ નોકરીમાંથી ઘરે જતો હોય છે, પછી એને બહાર લેવામાં આવે છે. તો આ સસ્પેન્શનમાં કઈ રીતનો ઓર્ડર છે?
15 જે સ્ટુડન્ટ સસ્પેન્ડ કર્યા છે એમને એકેડેમિક એક્ટિવિટીમાંથી સસ્પેન્ડ કરેલા છે. જે પોલીસના ઇનપુટ છે એટલે એમના પ્રમાણે એમને અહીંયા અમે રાખેલા છે અંડર એક વિથ પેરેન્ટ્સ, કારણ કે એમની સેફટી પણ જરૂરી છે. અને આગળનો કોર્સ હવે પોલીસ લેશે, જે એમને કરવો હશે.
બિલકુલ, 24 કલાક બાદ હવે ફરિયાદ દાખલ થઈ ગઈ છે. 15 વિદ્યાર્થીઓને હાલ તો સસ્પેન્ડ કરાયા છે. તમામ શૈક્ષણિક એકેડેમીમાંથી હાલ જ્યાર સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય નહીં આવે ત્યાર સુધી એ વિદ્યાર્થીઓ કોલેજમાં કોઈ પણ પ્રકારની એક્ટિવિટી નહીં કરી શકે. Vipin Prajapati, VTV news, Patan.